નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj Palanpur intercity train નવ માર્ચ સુધી રદ કરાઈ છે. રેલવે દ્વારા વધુ એક વખત ભુજ પાલનપુર વચ્ચે દોડતી ઇન્ટરસિટી એક્સપ્રેસને વધુ એક વખત બે મહિના સુધી રદ કરવામાં આવી છે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ ભુજ પાલનપુર ભુજ આગામી તારીખ આઠ જાન્યુઆરીથી સાત માર્ચ સુધી બે મહિના માટે રદ કરવા માટે નિર્ણય લેવાયો છે. ટેકનિકલ કારણોસર આ નિર્ણય લેવાયો હોવાનું જણાવાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી આ ટ્રેન રદ કરવામાં આવી રહી છે, જેના કારણે મધ્યમ વર્ગના પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગાંધીધામ પાલનપુર અગાઉના બદલાયેલા સમય પ્રમાણે દોડાવાશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.